દાતાઓને માતાજી ખૂબ આપે, ભોળિયો નાથ ખૂબ આપે મહાદેવ. કારણ કે દેવું મરવું દાજવું ઝીલવી ખગારી જટ, કલો કહે ઠાકરા ખરી ખતરિયા વટ. રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે વાતો કરવી હેલી છે, પણ આપી દેવું એ બહુ અઘરું છે. અમારે મેરુભા બાપુ એમ કહેતા કે લોભિયા માણસને તમારે દુબળો પાડી દેવો ને તો દાતારના પ્રસંગમાં લઈ જાઓ. આવી રીતે રૂપિયાના એટલા એટલે તો અરે અરે આને કાંઈ વધશે ને વધશે, પણ તારે બીપી વધી જાય. એ તો જો તો આને તો વધશે નહીં, બરોબર છે. બહુ અઘરી વાત છે. ચંદન ઘસાતું હોય પથ્થર ઉપર, ઘહાતું જાય ઘહાતું જાય ઘહાતું જાય, પથ્થર મોજ કરતો હોય. એકચ્યુઅલી આપણે ઘસાવાનું નહીં, ચંદનનું કુળ ઘસાણા કરે, આપણે એકચ્યુઅલી બિલકુલ ઘસાવાનું નહીં. ચંદન એવું એમ કેતું હોય, અરે પથ્થર એમ કેતો હોય, ચંદન ઘાય ને પથ્થર ઉપર, એટલે પથ્થર કાળમીણ પાણો જે હોય એ એમ કેતો હોય આપણે એકચ્યુઅલી ઘસાવાનું નહીં, પણ ઘહાવાની શું મજા છે એ તો ચંદનના કુળને ખબર હોય, ગડબાઓને થોડી કાળા પથ્થરોને ખબર હોય ઘહાવાની શું મજા છે. એ મજા છે એટલા માટે. હા, વાહ વાહ, સરસ ફરમાઈશ. એટલે આ બધા જે આપે છે એને ભોળિયોનાથ અને જગદંબા ભેળિયા વાળી ખૂબ આપે. એટલે હું અહીંયા થોડા સપાખરા તરફ જાઉં એની પહેલા મારે એવી ઈચ્છા છે, જેટલા મિત્રો ઊભા છે એ બેઠા છે, માતાઓ બહેનો આ બાજુ આ બાજુ આ બાજુ, 30 સેકન્ડ વધારે હેરાન નહીં કરું, એટલે અડધી મિનિટ. હું એમ નથી કહેતો 2 મિનિટ, હું એમ નથી કહેતો 1.5 મિનિટ, એમ નથી કહેતો 1 મિનિટ, પણ 30 સેકન્ડ માટે હું શિવ તાંડવ ગાઉં. એક બાજુ સોમનાથ બેઠો છે, ભૂદેવોનું આંગણું છે, બધાય વતી, અને દશાનંદ રાવણ પોતાની નાયડુનો રઘુની તાતું બનાવીને માથે કામથી ફરતી હોય અને ભોળિયાનાથને રીઝવતો હોય, એ ચારણી સાહિત્યના તાલમાં થોડું મારે ગાવું છે. મને બે હાથ ઊંચા કરીને 30 સેકન્ડ માટે તાલ આપજો બધા. હમણાં તાલ વાગે એટલે તમને ખ્યાલ આપી જાય કેવી રીતે. હા બધા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. આહા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ડમા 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 નિનાદવમ ધમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવા શિવા. જટાકટાહસં પ્રમમ પ્રમમ નિલ્પનિર્જરી પિતોલવીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની કટાટ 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રતિક્ષણા મમ ધરા નંદી દીપ દાસ બંધુ બંધુર સુરતિગંત સંતતિ પ્રમોદ માન માન સૈ કાક કાક ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચી દિગંબરે મનો વિનોદ મેતુ વસુરી વિનોદ મેતુ વસુરી. ધન્યવાદ. આભાર.
હા હા, જય હો અમિતભાઈ, જય હો. વાહ વાહ. અહીંયા દીપક ટ્રાન્સપોર્ટ તાલાળા, દીપકભાઈ અઢિયા અને એ અહીંયા બ્રહ્મ સમાજ માટે ખુશીથી રૂપિયા 11,111 ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો. Thank you. હા હા, હવે હા હા ઉનડકર, જય હો. હા અમિતભાઈ, હા. પણ મારા કાઠિયાવાડમાં કોક દી, મારા કાઠિયાવાડમાં કોક દી અન તું તો ભૂલો પડી જા ભગવાન ભગવાન, પણ મારો મારો થાને મહેમાન, એ તને સ્વર્ગ રે ભૂલાવું સાંભળા. આહા, બાપો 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 બાપો, માં ગાંડી ઘેરીને હો. હા, અને આયા જે દાતાઓ આપે છે બધા માટે આ ત્રિભંગી સંઘ પિંગલસિંહ બાપુનો. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું. કેમ દાદા? પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવડાવવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, મહારથી. ધન વાપરવાનું, રણ ચડવાનું નામરદાનું કામ નથી. હા, અને તાલાળાની ધીંગી ધરતી ખમીર વંતો સમાજ મારી સામે બેઠો, અઢારે વરણાએ બેઠા છે. મારે મામા ડાયરો ઘણો છે, માતાઓ બહેનો બહુ છે. નારી શક્તિ માટે હું કાયમ પ્રોગ્રામમાં કહું છું, કોઈ મહાપુરુષને, સુરવીરને, દાતારને અહીં ઉતારવો હોય છે, જન્મ કોક માં જ આપશે, એ ડાઉનલોડ ન થાય કાંઈ. એના માટે માવડીઓની બહુ મોટી જવાબદારી. માવડીઓને પગે લાગીને કાયમ કહું છું, એકાદી વાર્તા અઠવાડિયે તમે હારી હારી સમજાવજો. રામાયણની, મહાભારતની કે કોઈ લોક વાર્તા બાળકને, દીકરી દીકરાઓને. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નહીં, એ જરાય કુંડાળા નહીં સમજાય. હા, એ બધું રહેવા જ દેજો, એમાં ઉતરતા જ નહીં. આપણા સનાતન ઉપર ચારે બાજુથી ઘા કરવામાં આવ્યા છે. કેટલા કેટલા ભૂલા નકર આ પરંપરા દુનિયામાં 43 સભ્યતાઓ હતી. જેમ સનાતન ધર્મ કયો, સભ્યતા કયો, સનાતન સંસ્કૃતિ કયો, 43 રોમને, આજે ઘડિયાળના કાંટા આવે ને, રોમાન ને ગ્રીક ને, કાળના જડબામાં બધી ઓરાઈ ગઈ. સનાતન પરંપરા અડીખમ ઊભી છે. આવા પવિત્ર બ્રાહ્મણોએ અને સંતોએ આ જાળવી રાખી છે, હારા હારા કવિઓએ જાળવી રાખી ત્યારે રહી છે. એટલે એના માટે ઘણું કરવું પડે છે, કેટલું વયું ગયું આ. અને આપણે આપણી સાચી વસ્તુ દુનિયાને કહેવું પડશે હવે. એ પણ હવે સમય આવી ગયો છે કે આ અમે છીએ એમ એની ઓળખાણ વાયડાઈ અને ક્રાંતિ એમાં ઘણો ફેર છે. વાયડાઈ ન હોવી જોઈએ, ક્રાંતિ તો હોવી જ જોઈએ. ક્રાંતિ વગર કોઈ દી શાંતિ ન હોય, એ વાત એટલી જ હકીકત છે પાછી. હા, પણ વાયડાઈ ન હોવી જોઈએ, આસળકાઈ ન હોવી જોઈએ, એ વાત એટલી જ. હું કાયમ કહું છું, આ બે યુવાનો ઘણા છે એટલે કે તમને એમ લાગે કે હું હાવજ છું એમ, તો સિંહને હાવજને કોઈ દી એન્ટ્રી પાડવાની હોય જ નહીં. એ તમારે લખી લેવું જ્યાં લખવું હોય ત્યાં. હા, એ એન્ટ્રી કોને બહુ પાડવી પડે ખબર? હેઠાડીને. એ બિચારી રોડે નીકળે તો ફૂ દિનેશ આમ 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 આમ, ખબર ને શું કામ એને બધું ભેળું કરી લે, મુંડકી આવડી જ હોય મુંડો, બિચારીને માથું આવડું જ હોય હેઠાડી, એટલે બધું આમ ફૂ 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 એમ.